જોબાળા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ANC બહેનોનો કેમ્પ યોજાયો, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જોબાળામાં સમાવિષ્ટ નવ ગામોના ચાલીસથી વધુ સગર્ભા બહેનોનો મેડિકલ ચેકઅપ અને રિપોર્ટ કરાયો હતો. તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ભદ્રેશ વાજાના માર્ગદર્શન હેઠળ સગર્ભા બહેનો માટે એએનસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લેબોરેટરી ટેકનિશિયન દ્વારા આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી અને જોબાળા P H C in charge medical officer doctor Bhavesh Malakiya દ્વારા સગર્ભા બહેનોને પ્રાથમિક તપાસ અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તેમજ ચાલીસથી વધુ સગર્ભા બહેનોને આરોગ્ય ચેકઅપ તેમજ થેલેસેમિયાનો રિપોર્ટ કરાયો હતો અને પૌષ્ટિક નાસ્તો આપવામાં આવ્યો હતો, જેમાં ટીએચવી નિર્મલાબેન પારઘી, જોબાળા પીએચસી સ્ટાફ, આશા વર્કર બહેનો અને યુવા સક્રિય આગેવાન શિવભા રાણા ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજ રોજ જોબાળા પીએચસી ખાતે સગર્ભા બહેનોનો કેમ્પ રાખવામાં આવેલો, જેમાં નવ ગામના જુદા જુદા ગામમાંથી સગર્ભા બહેનોને બોલાવી અને તે લોકોના આરોગ્યની તપાસ, જેવું કે એચબી, વજન, બીપી, તેમજ ખાસ અત્યારે જે એક એવો રોગ છે થેલેસેમિયા, એના માટે થઈને બધી સગર્ભા બહેનો, એકથી પાંચ મહિનાની સગર્ભા બહેનોના થેલેસેમિયાના સેમ્પલ લીધા આજે અને લઈને પછી સુરેન્દ્રનગર મોકલશું, ત્યાંથી બીજી લેબોરેટરીમાં તપાસ કરવા માટે મોકલવાના છે.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.